હેઠળ ભારતે પાકિસ્તાન અને પીઓકેમાં નવ આતંકી ઠેકાણાઓ પર સચોટ એર સ્ટ્રાઇક કરી ભારતીય સશસ્ત્ર દળોએ તાજેતરમાં ઓપરેશન સિંદુર અંતર્ગત પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં આવેલ નવ આતંકી ઠેકાણાઓ પર સચોટ અને લક્ષિત એર સ્ટ્રાઇક કરે છે આ કાર્યવાહી વહલગામમાં થયેલા આતંકી હુમલા પછી કરવામાં આવી હતી જેમાં નિર્દોષ નાગરિકોની હત્યા કરવામાં આવી હતી આ અભિયાનનો ઉદ્દેશ આતંકી ઢાંચાઓને નષ્ટ કરવાનો હતો જેથી સરહદ પરથી થતા આતંકવાદ પર અંકુશ લગાવી શકાય આ ઓપરેશનમાં ભારતીય સેનાએ સંયમ અને સંતુલનનો પરિચય આપતા માત્ર આતંકી જ નિશાન બનાવ્યા હતા આથી સ્પષ્ટ થાય છે કે ભારતની નીતિ આતંકવાદ સામે કડક રીતે નિપટવાની છે જ્યારે સામાન્ય નાગરિકોને નુકસાન પહોંચાડવાનું છે આ પ્રકારની સર્જિકલ સ્ટ્રાઇકથી સંદેશ મળે છે કે ભારત પોતાની સુરક્ષા પ્રત્યે સજાગ છે અને કોઈ પણ આતંકી પ્રવૃત્તિઓનો મક્કમ જવાબ આપવાની ક્ષમતા ધરાવે છે ગત વર્ષોમાં પણ ભારતે આતંકવાદ સામે કડક પગલા લીધા છે ઉદાહરણરૂપે રૂપે બે હજાર સોળમાં ઉરી હુમલા પછી ભારતીય સેનાએ પીઓકેમાં સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી જેમાં આતંકી ઠેકાણાઓને નષ્ટ કરવામાં આવ્યા હતા એ જ રીતે બે હજાર ઓગણીસમાં પુલવામા હુમલા પછી બાલાકોટમાં એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી આ પગલાઓથી સ્પષ્ટ થાય છે કે ભારત આતંકવાદ સામે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવે છે ઓપરેશન સિંદૂર દ્વારા ભારતે સંદેશ આપ્યો છે કે તે આતંકવાદ સામે કોઈ પણ હાથ સુધી જઈને કાર્યવાહી કરવા તૈયાર છે આથી માત્ર આતંકી સંગઠનો ચેતવણી મળી છે પરંતુ આંતરરાષ્ટ્રીય સમુદાયને પણ સંકેત મળ્યો છે કે ભારત પોતાની સુરક્ષા માટે જરૂરી પગલા લેવા માટે સંકોચ કરશે નહીં